29 એપ્રિલ 2012ના દિવસે અગ્નિ 5નું સફળતાપૂર્વક પ્રક્ષેપણ કરવાથી ભારતનું ગૌરવ દુનિયામાં વધી ગયું. આ સન્માન પ્રાપ્ત કરવામાં ટેસી થોમસની અગત્યની ભૂમિકા રહી છે. ઈસવીસન 1964માં કેરાલાના અલકુજ્જા શહેરમાં જન્મેલ ટેસી ડીઆરડીઓ એટલે કે ડિફેન્સ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશનની પ્રોજેક્ટ ડાયરેક્ટર છે. એમના જ નેતૃત્વમાં વિજ્ઞાનીઓના જૂથે દિવસ રાત એક કરી કામ કર્યું. ટેસીની આ ઉપલબ્ધિ પછી લોકો એમને મિસાઇલ મહિલાના નામથી ઓળખે છે. ટેસીના પિતા એક ઉદ્યોગપતિ અને માતા ગૃહિણી છે. એમણે થિસુરના સરકારી ઇજનેરી વિશ્વવિદ્યાલયથી ઇજનેરીની પદવી પ્રાપ્ત કરી છે. એમનું બાળપણ એક રોકેટ પ્રક્ષેપણ કેન્દ્રની બાજુમાં જ વીત્યું. એટલે જ કદાચ જ્યારે પણ રોકેટ પ્રક્ષેપણ થતું હશે ત્યારે તેઓ જોતા હશે જ. તેઓ કહે છે, એવું લાગતું હતું કે જાણે કોઈ અદૃશ્ય શક્તિ મને એની તરફ ખેંચી રહી છે. એમને નાનપણથી જ ગણિત અને વિજ્ઞાન વિષયોમાં રુચિ હતી. 1985માં ડીઆરડીઓના એક કાર્યક્રમ માટે યુવા ટીમની પસંદગી થઈ ત્યારે એમાં ટેસીનું પણ નામ હતું. આ રીતે ટેસીની મિસાઇલ મહિલા બનવાની યાત્રા શરૂ થઈ. તેઓ કહે છે કે જ્યારે તે પૂનામાં ડીઆરડીઓ નિર્મિત મિસાઇલ માટે સલાહકાર તરીકે કામ કરી રહ્યા હતા ત્યારે ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર અબ્દુલ કલામ તેમના ડાયરેક્ટર હતા. ડોક્ટર કલામના નેતૃત્વમાં કામ કરીને તેમને ઘણું શીખવા મળ્યું. તેમની ઉજ્જવળ કારકિર્દી દરમિયાન તેમણે પ્રોજેક્ટ ડાયરેક્ટર તરીકે 2011 અગ્નિ 4ની ટીમનું નેતૃત્વ કર્યું. આના પહેલા તેઓ 2007માં પ્રક્ષેપિત અગ્નિ 3 પ્રોજેક્ટમાં મદદનીશ પ્રોજેક્ટ ડાયરેક્ટર હતા. પણ તેમને આનાથી પણ મોટો સુવર્ણ અવસર ત્યારે મળ્યો જ્યારે તેમને ભારતની સૌથી મોટી મહત્વાકાંક્ષા મિસાઇલ પરિયોજના અગ્નિ 5ના પ્રોજેક્ટ ડાયરેક્ટર તરીકે કામ કરવાની તક મળી. છેલ્લા 2 વર્ષથી ટેસી અગ્નિ મિસાઇલના કાર્યક્રમને લીધે બહુ વ્યસ્ત રહે છે, તો પણ તેઓ ઘર અને બહારની વ્યાવસાયિક અને પારિવારિક જીવનનું સમતોલન જાળવી રાખવાનો પ્રયત્ન કરે છે.
નવરાશની પળોમાં તે બેડમિન્ટન રમવાનું પસંદ કરે છે. તેમને જાતે ખાવાનું બનાવી પરિવારને જમાડવાનો પણ શોખ છે. ટેસી થોમસ વિશેના બીજા પુસ્તક મેળવી જરૂરથી વાંચજો. તમને ચોક્કસ મજા આવશે.